કડવી કડવી મેથી.
કડવી કડવી મેથી.
આવી ગયા છીએ દવાખાને.
દવા કેટલા રૂપિયાની થઈ ગઈ? 100 રૂપિયાની થઈ ગઈ. એટલી બધી મારથી પીવાય એટલી બધી ઢગલો કરી દીધો.
તે કે મને પેટમાં દુખે છે. તને છેલ્લું શું છે તો દવાખાને શું કરવા જતા? બોલતા હોય ને આપણને થોડી ખબર સારું તેલ થોડું.
મસાલા ઘણા નાખેલા હોય કે એટલે મોઢું આળું.
મેં જેવાને એમ કહું કે હેને બહુ બબલા ન ખાતા કે મારે જેમ થઈ જાય. તીખા બબલા તો જરૂર તમે ખાતા જ.
એને એમ થતું છે આપણે અચાનક ત્યાં દવાખાને જોઈએ.
તો નાના છોકરાને જે નુકસાન થાય ને એવું લગભગ અમે મોટા ભાગે દુકાન વસ્તુ રાખતા.
રિયાનભાઈને જઈને પપ્પા રંબાડે.
રિયાને હું બોલતા શીખવાડે ઈ એમ પૂછો.
હું ઈ કઢાવું.
ઈ કે પા પા.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં તો છો? તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો જો આપણે બપોરનું ટાણું થઈ ગયું છે અને જમવા બે ગયા. અમારે કેવલના મિત્તલે આજ ભણવા ગયેલા હતા. શનિવાર છે એટલે આજે વહી આવ્યા છે. તો જો જમવા બે કેવલભાઈ જો અમારે એટલું કેવું શાક લીધું છે, કેમ કે નિશાળે થોડું સારું જમીન આવ્યા હોય, દાળ ઢોકળી હોય, ખીચડી હોય ને એવું હોય.
હા, કેવલ આ શું છે એમાં?
ખીચડી.
ખીચડી.
તો જો ગવારનું શાક બનાવ્યું તમારા માટે.
હા, તો આપણી માટે જો ગવારનું શાક, પછી રોટલા ઘી સોપડેલા. કા અમારે એટલું ઘી સોપડ્યું અમારે નહીં
આ તમારું તો ભૂલાઈ જાય મને, કેમ કે એક રોટલો ગરમ રહે છેલ્લે છેલ્લે.
એવું છે ને. એવું છે.
આપણે જો આવું મેથીનું શાક બનાવ્યું, જો
ઓય ભાઈ, કડવી કડવી મેથી. હે,
કડવી કડવી મેથી પણ છે ને આ મજા આવે ખાવાની મને. ઘીવડા ને દૂધિયા ખાઈ ખાઈને કંટાળી ગયા એટલે આ મજા આવશે ખાવાની. મસ્ત મજાનું મેથીનું શાક બનાવ્યું છે ને મને તો છે ને આ બહુ મજા આવે છે, કેમ કે ઓલું ખાઈ ખાઈને કંટાળી ગયા ને ઘી ગોળે ગીળો નહીં ભાવતો, એમ કરતાં કડવું ભાવે, મજા આવે. તો જો મસ્ત મજાનું છે. તો હાલો જમી લઈએ, હાલો બધા જમવા.
બીજું કહેવાનું કે અમુક મિત્રોએ આપણે કમેન્ટ કરી હતી કે ઘી ગોળી કે તમે ન ખાવી કે નીતુબેનનું ખાઈ જાવ એમ. તો એવું નહોતું, અમે બધા અલગ અલગ લીધેલું હોય, એને અલગ લીધેલું હતું, મેં અલગ વાટકામ લીધેલું હતું. તો એનું કાંઈ હું ન ખાઈ જાઉં, કેમ કે અમારે ઘી કિલો હમણાં જ લાવ્યા પાછા. અત્યારે શું ને ત્યાં અહીંયા વેજુદીથી અમે અહીંયા આવ્યા ને કેટલા દિવસ આપણે આપણે નીતુને પૂછી કેટલા દિવસ કે આપણે વેજુદીથી આવ્યા?
15 દિવસ થયા છે,
15 દિવસ નહીં કે 10 દિવસ આજુબાજુ થયું છે.
10-11 જમણ ચાલે.
10 વેજુદીથી અમે અહીંયા ઘરે આવ્યા ને રાજપરા, એ 10-11 દિવસ એવું થયું છે. તો આપણે નીતુને જ પૂછીએ આપણે કેટલા કિલો ઘી ખાઈ ગયા નહીં. મારે અલગ અલગ જ હોય, એ ખાય ને હું એ ખાવ એમ અલગ, એટલે મને બહુ એટલું બધું ભાવે નહીં. પણ આ તો શાક બહુ વ્યવસ્થિત એટલું બધું મજા ન આવે ને તો પછી ઘી ગોળ ખાઈ લઈએ એમ. તો આપણે કેટલા કિલો ઘી ખાઈ જઈશું 10-11 દિવસમાં?
10-11 દિવસમાં 1.5 કિલો.
1.5 કિલો. વિચાર કરે, હજી અડધો કિલો જેટલું પીડ્યું છે ને હજી.
હા, થોડું પીડ્યું હોય.
તો મિત્રો તમે વિચાર કરો, 1.5 કિલો જેવું ઘી ખાઈ ગયા, એની સામે ગોળે થોડો ખાઈ ગયા, 2 કિલો જેવો ગોળ હતો. ને કઈ ભાવે નહીં ઘી ગોળ ભાવે
મજા આવશે. સોળેલું કરીને ખાવાની મજા આવે.
હન સારું હાલો, એના હાટું ઘી ગોળ કેવલ ભાઈ લઈ આવો અને મને શાક નહીં મળે તો થોડુંક હું અહીંયા ખાય.
અમે વખત સોળેલું કીધું.
હન હાલો, તો અમારે જો ભાઈ પૂજ્યા છે, અમારે રિયાનભાઈ પૂજ્યા ભાઈ જમવાનું બનાવ્યું કા પૂજ્યા પછી જમવાનું બન્યું.
એ તો જમવાનું તો એવું થાય, ક્યારેક અમારે છે ને મોડું થઈ જાય, ક્યારેક પેલું થઈ, ક્યારેક તો અડધી અડધી રાત થઈ જાય. તો તમને એમ થાય કે આવડા કેટલા મોડા જમતા છે, પણ કે છોકરા નાના હોય ને, જે નાના છે ને એને ખબર જ હોય છે.
તો અમારે જો મિતાલીબેન બેઠા દુકાને, તો એ થોડુંક જમીન જતી રહી ગાય. હાલો આપણે હવે જમી લઈને પછી મળીએ. હાલો તો આપણે નાન થઈ ગયા છીએ કમ્પ્લીટ ને આપણે જવાનું છે હવે દવાખાને. અચાનક દવાખાને જવાનું થયું છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પછી તમને કહે કેમ કે અત્યારે તાત્કાલિક જલ્દી જવું પડે એમ છે, એટલે ફટાફટ નીકળીએ છીએ અને પછી આવીને પછી તમને કહીશું કે કેમ દવાખાને ગયા. આવી ગયા છીએ દવાખાને. મિતાલીબેન શું અંદર જાય છે, મિતાલીને બતાવવાનું છે મારે. હાલો તો મિતાલીબેન નીકળશે ને, દવા લઈ લીધી કા? લઈ લીધી ને?
હમ.
પાછું ને હે રોકાઈ જાવ તારે.
હા. દવા કેટલા રૂપિયાની થઈ ગઈ? 100 રૂપિયાની થઈ ગઈ, એટલી બધી મારથી પીવાય નહીં.
<laughs> પીવી તો પડે ને, પૂરી કરવાની કીધી એમ
પીવાય નહીં, એનાથી વધારે દવા આપી દીધી.
તોય પી જવાનું ને.
નહીં, મને પીવી પડશે.
માઇન માઇન પૂરી કરવાની કીધી સાહેબ ને. નીકળશે ને
એ હા. હા, ને આ પાછું દવાખાનું મારી બેનપણીનું છે.
એવું છે?
હા.
તો બેનપણીના પપ્પા હે એવું છે દાદા,
હા, અત્યારે મારી બેનપણી ભણતી છે, ચોથું ભણાય છે, મારથી નાની છે.
એવું છે. એના પપ્પા હે ને?
હમ.
મિતાલીન બેનપણીના પપ્પા હે, એને દવાખાને જરી <laughs> ફટાફટ નીકળી હવે ઘરે જવા.
જરી.
મિત્રો આપણે અચાનક ગયેલા હતા દવાખાને, તો દવાખાને આવતા રહેશે ઘરે. પણ હું છું ને એ આપણે મિતાલીને પૂછી, કેમ કે મિતાલીને દવાખાને હું લઈ ગયેલો હતો, એને થોડુંક તકલીફ હતી. આપણે એને પૂછીએ કે શું તકલીફ હતી અને દવાખાને શા માટે ગયા હતા. તો જો આવીને તરત જો એ દવા ખોલે છે, સમજો આવી બોટલું ને એવું બધું આપ્યું છે. અને દવા કેટલી આપી?
કેટલી બધી ઢગલો કરી દીધો.
ઢગલો કરી દીધો. જો એટલી દવા આપી છે.
આ તો પછી વધારે ને આમ પેટમાં દુખવાનું બોલો.
તું કહેતી કે મને પેટમાં દુખે છે, તને છેલ્લું શું છે? તો દવાખાને શું કરવા જતા આપણે?
સાંધી પડી ગઈ ને જીમાં ફળકી ગયા.
શેમાં સાંધી પડી ગઈ?
હોઠમાં, બીજા કેમાં પડે સાંધી?
પેટમાં સાંધી પડી ગઈ?
હા.
બતાવી તો કેવી છે? જો એના ઓઠ છે ને, જો આ સાંધી જેવી તેવી દેખાય તમને, દેખાતી છે. તો સાંધી છે ને લીધે પડી ગઈ મિતાલી. શું ખાધું હોય એવું
કઈ ન ખાધું, આ પડી.
<laughs> નતા હતા હું કામ પડી ગઈ કે ને?
બબલા ખાય કે બબલા આમ જો બધા છે ને અમારા મિતાલી બેન છે ને દુકાને બેહાડે કે આમ બપ્પા ઘડીક વાર ગયા હોય, હા તો એ બેહાડે ને એટલે અમારી બેન છે ને બબલા ઉપાડ લે કે ઘણા ખાઈ જાય એમ મતલબમાં.
એક લેવા દૂધ લેવા કા લેવા કા.
પછી હા એને શાક રોટલો ખાવાનું હોય ને ત્યારે એમ કે બસ મેં ખાઈ લીધો, હવે મારે નથી ખાવું. ને સવારમાં ચા નાસ્તો કરે, હાજે એક શાક રોટલો ખાય ને નિશાળે બપોર જમીન આવે. હમણાં કાંઈ ટિફિન લઈ જવાનું ફળ ને રહેતી મારે, કેમ કે ટાઈમ નથી રહેતો ને ના નિશાળે જમાડે છે તો ના હરખું જમે નહીં, એને બબલા વધારે ખાઈ લે ને એટલે એને કે અહીંયા ફોડકી જેવું થઈ ગયું.
કેમ કે એમાં બધું કેમિકલ ને એવું નાખતા હોય બબલામાં, કેમ લાગે?
હે? અરે તીખું ભડકા જેવું આવે ને એ બબલું ખાય. શાક રોટલો તીખો હોય ને તો એ ન ખાય.
પણ એ તીખું બબલા જેવું તો ઠીક, પણ એમાં કયા તેલમાં તળતા હોય ને આપણને થોડી ખબર હોય, સારું તેલ થોડું.
મસાલા ઘણા નાખેલા હોય કે એટલે મોઢું આળું થઈ જાય જીભમાં.
અને કયા તેલ, હા, મસાલાને લીધે આવું થઈ જાય,
આળું થઈ જાય ને પછી ફડકો થઈ જાય, પછી ઈવડો ઈ ફૂટી જાય એટલે બધું પાકે ને.
બળે પછી બળે કાં ખાય એટલે બળે.
હા, એવી રીતનું થઈ ગયું એને.
પણ એ આમેથી તેલમાં ક્યાં તળેલું થોડી ખબર હોય, બબલા સારા તેલ થોડા હોય.
ને એમાં કેમિકલ તો નાખેલું જ હોય, કેમ કે ઝાઝો સમય એને હાંસવાના હોય ને.
કેમ? હા, અને એ કલરવાળા કરે એટલે કેમિકલને લીધે જ કલરવાળું થાય, બાકી તો એવો કલર કંઈ હોય ને કાંઈ.
અમુક હોય એવા બબલા કાંઈ બધામાં ન હોય, એ આપણે એમ કહેતા નહીં કે બધામાં હોય જ નહીં હોય.
સાચી વાત. મિતાલી બેન જો આમ છે, હવે બબલા ખાવા તો પાછું થા, કાંઈ ખવાય નહીં રોટલો છે,
પણ ખાવું તો હે પણ ખવાતું નહીં, તીખું લાગે.
પણ એ બબલાને લીધે તીખું લાગે. પેલા ખાધા ને તીખા વાળા
ને આમ જો બિસ્કિટ ખાવ, બિસ્કિટ એ મોડું લાગે. તો રાતે રોટલો ખાવ એ ગળામાં ખૂટે.
લે
એને આમ જો તને છે ને કાંઈ વાંધો નહીં, ખાલી મોઢું આવી ગયેલું છે એટલે એવું થાય વધારે.
હું ખાવું ખાવું હું
બબલાને લીધે મોઢું આવી ગયું મિતાલી, બબલાને લીધે મોઢું આવી ગયું, બરાબર ને?
મોઢું એને લીધે આવી ગયું.
એવું થોડું એ ખાલી શાક રોટલો ખાવ, બબલા ખવાય.
બબલાને લીધે જ મોઢું આવે. હવે તીખા બબલા ન ખવાય, ખબર પડે કાંઈ? નૂડલ્સ ઈવડે હતા એ લાલ, હવે નહીં ખાતી હવે ને કોઈ હવે એવા નહીં ખાતી ક્યારે.
તો મોળું જ ખવાય કે મોળું? મોળા બબલા તો ખવાય ને.
હા, પણ મોળા ખવાય, પણ રોટલો વધારે ખાવાનો ને.
એ હા, મેં જેવાને એમ કહું કે હેને બહુ બબલા ન ખાતા કે મારી જેમ થઈ જાય.
હા,
તીખા બબલા તો જરૂરથી તમે ખાતા જ નહીં, મારી જેમ થઈ જાય એટલે કહું.
સાચી વાત છે, સાચી વાત છે. જો મિતાલી જવડા હોય ને છોકરા, એ ભાઈ ધ્યાન રાખજો બબલા ખાવા. સાચી વાત ને મિતાલી?
હા,
નકર તો ભાઈ આવી દવા પીવી પડશે, આવી દવા. કામ મિતાલી ટીકડી કેમ ગયા કાજી? બે ટીકડી આપી અને આ ટૂપ આપી અને આ દવા પાછી પીવાની છે. તો હાલો થોડોક કંઈક નાસ્તો કરીને પછી પી લો કાંઈક, હાલો ફટાફટ.
નાસ્તો એમાં કરવાનો.
તો બિસ્કિટ બિસ્કિટ કાંઈ ભૂખા પેટે ન ખવાય, સફરજન ખાઈ લે. તો લાવેલા પીડા હોય ને, હજી બે પીડા 1.5 કિલો જેવો હું સફરજન લેવો તો તળાજા ગયા ત્યારે હજી બે વિધા, લગભગ અઠવાડિયું થવા આવ્યું તો એ સફરજન ખાધા નહીં. 8 સફરજન નહોતા, 8 દિન પૂરા નહીં કર્યા આવડે. મિતાલી સફરજન એવું ખવાય
આમાં 8 દી થઈ ગયા પેલા એ તમે વિચાર કરો,
એમ નહીં તો કેટલા દી થયા તળાજા ગયા હતા?
5-6 દી થયા હવે.
હે એટલે કેટલા દિવસ થયા હું તળાજા ગયો હતો?
કેટલા દિવસ થયા છે? 4, 5, 7 જમણ થઈ ગયા છે.
હા મિત્રો, ખાસ કરીને કહેવાનું કે છે ને આ બીજું બધું ખાવું ને એના કરતાં સફરજન ને એવું ખવાય એટલે કાંઈ વાંધો ન આવે, સારી વસ્તુ ખવાય, મતલબ ફ્રૂટ ને એવું, એનાથી કાંઈ તમને નુકસાન થાય.
એ આપણે તો સમજીએ કે હાલો ફ્રૂટ ને એવું ખાવાનું હોય ને આ વસ્તુ ન ખાય, પણ છોકરા ન સમજાય. અમારા મિતાલી બેનને છે ને અમે હોય ને ત્યાં સુધી એ આખા દિવસનું એક જ એમ ખાવા દઈ, પણ જ્યારે આપણે એને રેઢા મૂકીને વહી આવીએ ને ત્યારે સોરાઈ ખાઈ જાય એટલે એને કંઈ ખબર ન પડે. બીજું તો શું કરવાનું?
તો જીતાલે હાલો હવે સફરજન ખાઈને પછી દવા પી આવવાનું નહીં પીતી ભૂખ્યા પેટ, નકર દવા બળશે પેટમાં.
બધાને એમ થતું છે આપણે અચાનક ત્યાં દવાખાને વૈયા ગયા ને હું શું ને હું નહીં ને એમ. તો મિતાલી બેનને છે ને અચાનક ખાવાનું એક દી છે ને મોઢું આવી ગયું, મોઢું આવી ગયું એમ છું. અને પછી છે ને કે મને હવે અહીંયા સાંજી પડી ગઈ એમ કીધું ને, એટલે કંઈક અચાનક બપોરે જમી નહીં. અમીન કેવલના બધા જમતા હતા, ખબર જ છે તમને. એ જોરી કેવું ખાઈને વહી ગઈ હતી દુકાને ઘડી વાર. પછી અચાનક જવાનું છું, પછી કંઈ બતાવવાનો ટાઈમે ન રહ્યો કે કેમ જવાનું છું, હું શું હું નહીં. તો તમને બધાને એમ થતું છે કે આવડે અચાનક કેમ જવાનું છું, તો આવી રીતનું કંઈક હતું. કે મિતાલી કે મારે વિડીયો ને બનાવવો એ કે તો જ મારે દવાખાને જવું. હું ના ના, વિડીયો તો બનાવીને બધાને કેવું પડે ને, બબલા ખાય ને એના લીધેથી ને આવું બધું થાય એમ.
સાચી વાત. તો પછી મિત્રો, નાની ઉંમરના છોકરા હોય ને એનું ખાસ કરીને Family એટલું ધ્યાન રાખે કે આવા જે તીખા બબલા હોય ને છોકરાને ખાવા ન દેવાય. અમુક એમાં કેમિકલ તો નાખતા જ હોય તો જ કલર પકડતા હોય, બાકી કલર નાખ્યા વગર કાંઈ કલરવાળા થાય નહીં એવા. તો એવા તીખા બહુ ન ખાવા દેવા. બાકી અમારા મિતાલી જો લગભગ ઈ પાંચમું ભણે, 10 વર્ષથી નાના હોય કે નહીં એવા છોકરાને આવા બબલા ન ખાવા દેવાય. તો એવું ખાસ કરીને તમે ધ્યાનમાં લેજો.
અમે તો દુકાને એવા બબલા અમુક લાવીએ નહીં, જે અમુક અંદર ઈનામ ને જેલી નીકળે ને જેલી આવે ને એ ખાવાના ને એવા તો બબલા લાવતા નહીં. પણ આ મિતાલીની છે ને નિશાળે જાય ગામમાં નાથી ખાઈ લે, એ વાંધો પડે અમારે.
ત્યાંથી લઈ આવે. હા, એટલે એવું થાય. હા.
હા, છોકરાને જે નુકસાન થાય ને એ તો જાજો પગ રાખતા જ નહીં. કેમ કે અમે રાખી તો અમારા બે છોકરા તો સોરાઈ દાબી દે તો અમારે કરવું એટલે અમે એવા તો લાવી જ નહીં.
હા, સાચી વાત. નાના છોકરાને જે નુકસાન થાય ને એવું લગભગ અમે મોટા ભાગે દુકાન વસ્તુ રાખતા જ નથી. કેમ કે પહેલાં અમારા છોકરા જ ખાય, એટલે અમારા નુકસાન થાય એટલે બીજાને થવાનું જ નહીં.
હા,
એની કરતાં આપણે એવું લાવીએ જ નહીં. મિતાલી, હવે ધ્યાન રાખજો હો. હો ને, આમ આમ કરા નકર હજુ તું ખાવાનું બંધ થઈ જાય મોઢામાં, ધ્યાન રાખજો. એટલે એમ નહીં, શાક રોટલો ખાવાનો પણ આવું મોટું હોય છે તો ખાઈએ કે આજ તીખું?
જાગૃત નહીં ખા. નહીં.
હા, એમ કે એટલે આવું ખાવાનું. બેઠા છે દુકાને, તો વરસાદ તો કાંઈ રહેવાનું નામ જ નથી. ધીમે ધીમે સાટા શરૂ છે. કેટલો વરસાદ આવે? બપોર પછી શરૂ થયો લગભગ, બપોર પહેલાનો આમ તો છે, ધીમે ધીમે શરૂ જ છે સાટા. તો હાલો, હવે દુકાન વહેલા બંધ કરી, 7:15 થયા છે. બધાને અગરબત્તીને એવું કરી નાખ્યું. ફટાફટ દુકાન વધાવી લઈ, તો કેમ કે મિતાલીની દવાઈ પાવાની બાકી છે, તો દુકાન વધાવી લઈને પછી ઘરે જઈને જમીન પછી એને દવા પાઈ.
આપણે જમીન થઈ જશે નેવરા અને અમારે કેવલ ને મિતાલી છે ને બે ને દવા પીવાનું શરૂ છે. જો ને અમારે રિયાનભાઈ ને જઈને પપ્પા રંબાડે ને અમારે જો કેવલભાઈ તો દવા પીવાય મીડા. જો અમારે ડાયો છે દેખો.
ને મારા પપ્પા પાછા હે ને રિયાને હું બોલતા શીખવાડે ઈ એમ પૂછો.
હું હી કડાવે.
ઈ કે પાપા પાપા. ઈ બિચારો આમ એક વર્ષનો 2 વર્ષનો થઈ ગયો છે પણ બોલતા આવડી જાય.
તો જો આવું કંઈક શિયાવડા બેન દવા પાઈ દી. મિતાલ પી ચાલ ફટાફટ.
પણ ઓગાળવા જો પેલા.
હાલો તો જો મિતાલ બેન અમારે ઓગાળે છે.
આપણે આપણે તો બે લીધી.
હાલો કેવલભાઈ પી લીધી. કામકાજ છે હવે બેન દવા પાઈ દી ને વરસાદ તો રહેતોય નથી. વરસાદના જો પલ્લીને વાસણ ઉટકીને આવી પલ્લી ગઈ. સારું હાલો તો આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે તો આ સાથે જ પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.